સુરતના કિરીત ડુમસ વિસ્તારોમાં ફ્રેન્ડશિપ ડેની ઉજવણી દરમિયાન એક હોટેલના રૂમમાં દારૂની મહેફિલ ઝડપાઈ. બે મહિલા સહિત કુલ છ વ્યક્તિઓની ધરપકડ.
પોલીસે મળેલી ગુપ્ત માહિતીના આધારે વેકેન્ટ એડ્રેસ હોટલના રૂમમાં ચારસો તેતાલીસ પર દરોડો પાડી બે મહિલા સહિત કુલ છ વ્યક્તિઓની ધરપકડ કરી હતી. સમગ્ર પાટરામાં વિદેશી દારૂ, મોબાઈલ અને અન્ય જરૂરી મુદ્દામાલ મળીને રૂપિયા બે પોઈન્ટ પંચાવન લાખના માલની કિંમતનું જપ્ત કરાયું છે. દરોડા દરમિયાન સ્થાનિક કાયદાની વિસ્તૃત તપાસ હાથ ધરવામાં આવી હતી. જાણવા મળ્યું કે દુષ્કર્મમાં સંડોવાયેલા બે મહિલાઓ આર્ટિસ્ટ છે, જ્યારે ચાર યુવકોમાં વેપારી અને વ્યાવસાયિકોનો સમાવેશ થાય છે. મોટો મુદ્દો એ રહ્યો કે દારૂની મહેફિલ માટે રૂમ ભાડે લેવામાં સ્થાનિક અધિકારીઓના નિયંત્રણોને અવગણવામાં આવ્યા હતા. તમામ આરોપીઓની અટકાયત બાદ પોલીસે તેમની શારીરિક તપાસ માટે સિવિલ હોસ્પિટલ મોકલ્યા છે તથા દારૂ કાયદા હેઠળ કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ ઘટનાએ દેશમાં નિવેદિત પ્રતિબંધ છતાં શહેરમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે ફરી એકવાર સવાલ ઉઠાવ્યા છે. પોલીસી તંત્ર અનુસાર આવનારા સમયમાં આવી પ્રવૃત્તિઓને નિયંત્રણ લેવા માટે દરોડાની કાર્યવાહી વધુ જાગૃતતા સાથે હાથ ધરવામાં લાવવી જરૂરી છે. ગેરકાયદેસર દારૂ વિતરણ અને સેવન સામે પોલીસનું સર્જનશીલ અભિગમ આવશ્યક હોવાનું સૂત્રોએ કહ્યું છે.